નમસ્કાર. ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ નિવૃત્ત કર્મચારી તેમજ પેન્શનરો મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી લઈને અમે તમારી સામે આવી ગયા છીએ. તો હવે પેન્શનરોને મળશે 50% ખાતરીપૂર્વકનું પેન્શન. તો મિત્રો, પેન્શનરો માટે સ્પેશિયલ માહિતી ઉપલબ્ધ છે, તો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. એકદમ તમને ગમે એવી ભાષામાં, સરળ ભાષામાં આપણે વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, રોજે રોજ આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો અને અમને થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ભારત સરકારે હાલની રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમના સ્થાને યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરવાની જાહેરાત કરી છે. તો આ નિર્ણયને કેન્દ્રીય મંત્રીમંડળે 24 ઓગસ્ટ 2024ના રોજ મંજૂરી આપી હતી અને તેનો અમલ 1 એપ્રિલ 2025થી કરવામાં આવશે. તો યુપીએસનો ઉદ્દેશ સરકારી કર્મચારીઓને વધુ સારા પેન્શન લાભો પૂરા પાડવાનો છે અને નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવવાનો છે મિત્રો. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ શા માટે રજૂ કરવામાં આવી તેની થોડી વાત કરીએ તો નાણામંત્રીએ 24 માર્ચ 2023ના રોજ જાહેરાત કરી હતી કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસમાં સુધારો કરવા અને કર્મચારીઓને પેન્શનના લાભો વધારવા માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવશે. તેમજ સમિતિની ભલામણોના આધારે કેન્દ્ર સરકારે યુપીએસને મંજૂરી આપી, જે એનપીએસની જગ્યાએ લાગુ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમની મુખ્ય વિશેષતાઓ વિશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ખાતરીપૂર્વકનું પેન્શન. તો ઓછામાં ઓછી 25 વર્ષની સેવા પછી છેલ્લા 12 મહિનાના સરેરાશ મૂળ પગારના 50% પેન્શન તરીકે આપવામાં આવશે. તેમજ 10થી 25 વર્ષની સેવા ધરાવતા કર્મચારીઓને તેમના સેવા સમયગાળાના પ્રમાણમાં પેન્શન આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો કૌટુંબિક પેન્શન. તો કર્મચારીના મૃત્યુ પછી પેન્શનના 60% ભાગ હયાત જીવનસાથીને ગેરંટી આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજા મુદ્દાની વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન. જે કર્મચારીઓ ઓછામાં ઓછી 10 વર્ષની સેવા પૂર્ણ કરે છે તેમને દર મહિને ઓછામાં ઓછા રૂપિયા 10,000 પેન્શન મળશે. ત્યારબાદ ચોથા મુદ્દાની વાત કરીએ તો મોંઘવારી રાહતના લાભ. તો યુપીએસ હેઠળ પેન્શનરોને મોંઘવારી ભથ્થાના આધારે પેન્શન વધારો મળશે. તેમજ મોંઘવારી રાહત All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુના આધારે આપવામાં આવશે.
ત્યારબાદ જોઈએ તો એકંદર રકમ, તો નિવૃત્તિ પર ગ્રેચ્યુઇટી ઉપરાંત વધારાની એકમ રકમ ચૂકવવામાં આવશે. તેમજ આ રકમ દર 6 મહિનાની સેવા માટે એક મહિનાના 10મા ભાગ જેટલો માસિક પગાર, મૂળભૂત પગાર પ્લસ ડીએના દરે આપવામાં આવશે. તેમજ આ ચૂકવણી પેન્શનની રકમને અસર કરશે નહીં. તો યુપીએસ હેઠળ કર્મચારીઓને શું મળશે તેની વાત કરીએ તો એનપીએસ કરતાં વધુ સુરક્ષિત અને સ્થિર પેન્શન યોજના, તેમજ જીવનસાથી માટે ગેરંટીકૃત કૌટુંબિક પેન્શન, તેમજ ફુગાવા અનુસાર પેન્શનમાં વધારો અને નિવૃત્તિ પર એકમ રકમ ચૂકવવી. ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો સરકારી યોજના શું છે? તો યુપીએસના અમલીકરણથી લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સીધો લાભ મળશે. તેમજ આ યોજના કર્મચારીઓને નાણાકીય સ્થિરતા અને ભવિષ્યની સુરક્ષા પ્રદાન કરશે. તેમજ સરકાર આગામી મહિનાઓમાં યુપીએસના અમલીકરણની વિગતવાર રૂપરેખા બહાર પાડશે મિત્રો. તો હવે એ જોવાનું મહત્વનું રહેશે કે રાજ્ય સરકારો અને અન્ય સંગઠિત ક્ષેત્રો આ યોજના ક્યારે અપનાવે છે. શું યુપીએસ સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજનાની માંગણી પૂરી કરશે? તો આવનારા સમયમાં આ સ્પષ્ટ થઈ જશે, પરંતુ હાલ માટે આ યોજનાને એનપીએસ કરતાં મોટો સુધારો માનવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.